અમરેલી લોકસભા બેઠક પર સતત ત્રણ ટર્મથી સાંસદ રહેલા નારણ કાછડિયાની 2024માં ટિકિટ કપાતા ચૂંટણી પહેલા જ નારાજ થયા હતા. જો કે ભાજપે જે તે સમયે તો ગમે તેમ કરીને ડેમેજ કંટ્રોલ કરી ઘીના ઠામમાં ઘી પડી ગયું હોવાની ચિત્ર ઊભું કર્યું હતું, પરંતુ ચૂંટણી પૂર્ણ થતાં જ નારણ કાછડિયાએ ફરી પોતાની નારાજગી વ્યક્ત કરી અમરેલી લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવારની પસંદગીને લઈને બળાપો ઠાલવતા કહ્યું હતું કે પાર્ટીએ જે સિલેક્શન કર્યું તે અમરેલીની 23 લાખની વસ્તી અને 17.5 લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. વધુમાં જે thank you ન બોલી શકે તેવી વ્યક્તિને પાર્ટીએ ટિકિટ આપીને જણાવ્યું કે કાછડિયાએ ભાજપના કાર્યક્રમમાં 20-20 અંદાજમાં પોતાની જ પાર્ટીને ઘેરી હતી. સતત ત્રણ ટર્મ સાંસદ રહેલા નારણ કાછડિયાએ ભાજપના કાર્યક્રમમાં પોતાની જ પાર્ટીને આડે હાથ લીધી હતી. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.